વાગરા તાલુકામાં જાગેશ્વર ગામે યુવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા. ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટીનો પરિવાર દિવસે દિવસે વિસ્તાર પામી રહ્યો છે, ત્યારે વાગરા તાલુકા વિધાનસભામાં આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ અને કોંગ્રેસને રોજ નવા નવા ઝાટકા આપવામાં આવી રહ્યા છે. કામની રાજનીતિ કરવાના પ્રચલિત એવી કેજરીવાલની વિચારધારા સાથે હવે લોકો વાગરા તાલુકામાં ગામે ગામથી લોકો આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. થોડાક દિવસ પહેલાં વાગરા ખાતે એક સભામાં કોંગ્રેસના તાલુકા ઉપપ્રમુખ ઉસ્માનભાઈ ઉમરજી પટેલ પોતાના સાથી સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. તેના પડઘા હજુ સમ્યા નથી અને આજે સાંજે જાગેશ્વર ગામથી પાંત્રીસ જેટલા નવયુવાનો જોડાયા. લોકસભા ઇન્ચાર્જ યાકુબ કુરેશી, જિલ્લા પ્રમુખ યુસુફ પટેલ, યુવા આગેવાન ચિરાગભાઈ, વરિષ્ઠ આગેવાન એડવોકેટ કમલેશભાઈ મઢીવાલા અને ઉસ્માનભાઈ ઉમરજી પટેલે જાગેશ્વર ગામે હાજર રહી આમ આદમી પાર્ટીની કામની રાજનીતિ સાથે જોડાનારા યુવાનોને ઉત્સાહ સાથે સ્વાગત કરી આવકાર્યા હતા.